તો ચાલો મિત્રો, મારી ટીમ આવી ગઈ છે અને આજે અમારે થોડો ખતરનાક ખેલ છે. તમે જોઈ શકો છો અહીંયા કુંડારું છે પાણાનું ગોળ, એમાં એક સભ્યને રહેવાનું છે અને સામેથી તીર મારવામાં આવશે. બીજો સભ્ય આ તીર રહ્યા ને બાણથી એ મારવામાં આવશે, જે બધાથી સટકી જાય છે, જે ઝાઝા આંટી જાય છે. માનો કે એક સભ્યને દસ દસ ઘા દેવાના આવશે, જે બધાથી ઝાઝા આંટી જાય છે એને મારા તરફથી દસ હજાર રૂપિયાનું રોકડું ઇનામ મળશે. અને મિત્રો, આ તીર રહ્યા એ તમે જુઓ છો પૂંઠાના છે, એટલે આમાં કોઈ ઈજા પહોંચે એવી વસ્તુ નથી. આ તમે જુઓ, અમે પૂંઠાના બનાવેલ છે, એટલે કોઈ આવો અખતરો ન કરતા, પણ અમારે તો આ ખાલી પૂંઠાનો દેખાવ કરવા માટે છે. ચાલો મિત્રો, ભૂરાભાઈ બાણને તીર લઈને રહી ગયા છે ને અમારા દુલારામભાઈ કુંડારામ રહ્યા છે. અને જો તમે સટકો તો કુંડારા બહાર પગ જાય છે તો તમારું હાલશે નહીં. તમે સટકી શકશો, બેહી શકશો, ઠેકડો મારી શકશો, પણ કુંડારા અંદર. અને ભૂરાભાઈ તમારે ઝાઝા ઘા વાંચી જવાના છે આ ભાઈને, તો તમે ઇનામના હકદાર થશો. અને રેડી થઈ જાઓ, દસ ઘા તમને દેવામાં આવશે. અને રેડી તો દાબો, એ સટકવાનું છે.
હમ
નથી આવતા ને? હા તો બસ. એટલો
જય બ્રહ્મદેવ.
એ એ અડી ગયું, એક અડી ગયું. નહીં જો, હા બરોબર, અડ્યું નથી.
કુંડારામ પડી ગયું છે.
હા હજી તો તમારે
તીર લાવો પાછા.
એ
નથી
નથી, તમારે પાસે આ પાંચમો ઘા આવ્યો, એક હજી નહીં અડ્યું ને ભૂરાભાઈ, તમારે હરખું ના આવ્યું હજી.
લાવો ને બીજું તીર લાવો લ્યા.
હા
તારી ભલી થાય તારી.
ભૂરાભાઈ, પાંચ ગામમાં તમે એક આંટા નથી.
મારા દીકરા મારાનું એમ થતું હશે, લપટી જાય છે.
મેં તો દુલારામભાઈ નસીબ વાળા હે, હજી એકય તીર એમને ઈડું નથી.
એ લે તારે.
આ એક અડી ગયું, એક તીર અડી ગયું.
વાહ વાહ. ટાં લે હવે જો તું. યુ
હા
નથી નથી
યા
એક જ ઈડ્યું છે ને,
એક જ.
એક જ આઈડિયો આવી ગયો.
આ હાથમો ઘા હે.
તારી ભલી થાય તારી દુલારામ. યા જય બાહુબલી ટુ.
નથી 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 પડખેથી ગયું.
હવે તમારી પાસે ત્રણ ઘા ભૂરાભાઈ હે.
થાય
હા, ત્રણ ઘામાં હજી તમે દસ ઘામાં ત્રણ ઘા બાકી રહ્યા છે ને એક જ ઘા આંટ્યા હો.
તો આજકાલ ગયા દુલારામ. યા
આ નથી નથી.
આ નથી, બે ઘા.
બે
હા, આ એમ
લે તારી ભલી થાય,
સેલો ઘા, સેલો.
મારા હામો થાત. એ લે
આ વાહ વાહ વાહ.
બે બે.
મારી દીધું.
તો ચાલો અમે તો અમારા ભૂરાભાઈ દુલારામને દસ તીરમાંથી બે તીર આંટ્યા છે.
આ બે
હવે જે સભ્ય ત્રણ આંચ છે એ ભૂરાભાઈથી આગળ થશે. હવે અમારા દુલારામભાઈ આવે છે અને ભૂરાભાઈ કુંડારામ જાય છે.
લ્યો ખબર પડે.
રેડી.
નથી
એક
કાંઈ વાંધો નહીં, બચીને જઈશ નહીં. ચડાવવા દે મને એકવાર.
એ
આ
નથી જો ને.
ભૂરિયા, જો આંખીમાં લાગી જાય મન નો કહેતો,
હવે ઓ
હા,
તારી ડાબી આંખ જઈ.
જય
પણ પેલા આંખ તો ખરો ભાઈ, આંખ ફોડી
બે બે ઘા થઈ જાય.
મને હું આ મારીને
આ કેમ ન સરખું આવતું?
તીર બદલાય
તીર બદલાવું છે, તીર બરોબર નથી. હા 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 કેટલા ઘા થયા હે?
ત્રણ.
ત્રણ ઘા થયા હે ને
હા,
સાહેબ? ઉપર લઉં.
ઉપર લે.
હા, હાટી ગયો હાટી ગયો હાટી ગયો છું પગમાં.
નથી આય
હા તું ઓલા પાણે હો, પગમાં
જોઈ જા
કાંઈ વાંધો નહીં, માનતો નથી ને.
નથી, નથી પગમાં નથી.
નથી ને.
એની આંખ ફોડું તો જ હાસું.
નથી.
આંખ ફોડો.
હે
ફોડો ફોડો આજ ફોડો લ્યો આમ રાખો.
હાલે, આ જો લ્યો, જોઈ લ્યો બસ
આઈ
અસર આટી,
ને.
આટી ગયો, એક આટી ગયો,
અસર આટી, અડી ગયો એટલે અડી ગયો, કાંઈ કહેવાય નહીં ને.
આંટી ગયો, આંટી ગયો. હા, અને એ હા લીટા બહાર પીડ્યો એટલે એ અમથે નો આંટ્યો હોય તો એ ગણાય.
આ આટી ગયો.
એક આ નથી.
હાલે. આ હા હા હા
કેટલા કાંઈ થયા? છ,
હા, ગણવા માંડો ગયો.
હવે હવે સારો થઈ ગયો. છેલ્લે તારે આંખ ફોડે પાર જોતો.
હે
હા,
હા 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 હા,
સાત,
અને જો તારી આંખ ન ફૂટી ને તો એના આંખમાં એના હાથે ઘોંકો મારવાનો છે.
હા
સાત,
કાંઈ વાંધો નહીં ડોલી ભાઈ, એ તો મૂકીશ તો નહીં જ આને.
સાત થી
એમ
હે
આ નથી બરોબર આવતું આ તીર. આ તીર રેડી છે.
ઈ જાટે છે કા?
હા, આ દાટી જાય કમ્પ્લીટ. આલે આ હા હા હા,
આઠ. તમારી પાસે બે વાર તીર ચલાવવાનો મોકો છે.
બે વાર ને એક વાર આટી ગયો હું ને પૂરા ભાઈ હારે જ છું ને
હા હા, ના ભૂરાભાઈ બે દાણ
બરાબર, બે ખેલ આંટી ગયા ભાઈ.
તો જો આ બે વાર આલે. હા હા
નથી.
નથી.
સેલો લાસ્ટ ચાન્સ, નકર ભૂરાભાઈ આગળ, તમે ટીમમાંથી ગયા તો
જય યમ દેવતા જા.
હા હા
પૂરું થઈ ગયું.
નો કામ આવ્યું હો. અરે રવા દે, આંખ નો ફોડતો. હમણાં એની આંખ ફોડ નાખે.
હા
તો ચાલો મિત્રો, અમારા ભૂરાભાઈ હજી મોજ છે, કેમ કે બે દાણ તીરને આંટી ગયા છે.
જોજે ઓ ડોલીભાઈ, સટકવામાં ધ્યાન રાખજે, નકર આપણા જ પૈસા ગયા.
હા હા, હે
હા
રેડી ભૂરાભાઈ?
હા, રેડી રેડી.
આ વાહ.
હટ, વાહ ડોલી વાહ, સટકવાનું કામકાજ સારું છે એનું. એ અડી ગયું કે?
હા હા,
નથી અડ્યું ભાઈ.
નથી હજુ, નથી હજુ, નથી.
હા એમ જોઈજે હો, બેસી જાય સેલ
અરે રામ જો
અરે ગાજતા હો, ગાજતા આવે.
બાકી,
હા
સેલ બાકી બેસી જાય, ગમે એ કરજે, પૈસા જવા ન જોઈએ.
આ
હા હા, એ
<laughs> કેટલા ત્રણ થયા?
ટ્રેનમાં હજી એક આંટો નથી હો.
હા
પણ તઈને તઈને એવા આયા હો. હા, ચાર.
ચાર.
કેમ ઓછા ભાગી જાય?
એ તો વાત છે ભાઈ.
એ બાપા, પાંચ. હા,
નથી. હાલો, વાહ વાહ ડોલી વાહ,
ડોલી સાઈડ.
ડોલી સાઈડ કહો ભાઈ.
કેટલા ગયા?
પાંચ.
પાંચ ખાલી, એક ન થાય તો.
હા, એકે ભર્યું નથી.
હા,
આમ તારી જો ને આમ ચાલી.
ડોલી પણ એક બે ઝટકો હારા.
હા, મને ભાઈ બીક લાગે. હા હા, વાત. એ જો પગ બહાર મૂક્યો, પગ બહાર મૂક્યો.
બસ બાર ડોલી ભાઈ કુંડારા બાર પગ કાઢ્યો તો.
બહાર પગ નો મુકાય.
ભાઈ, હવે ગણી લ્યો ભાઈ, બીજું શું હોય?
હા, એક એક ઘા થઈ ગયો.
હા એમ. હા
એક ઘા થઈ ગયો.
કેટલા તીર થયા?
છ
છ થયા.
હા હાથમું.
છ માં, હા, હાથમાં હાથમાં એક થઈ ગયું. ડોલી ભાઈ કુંડારા બાર કાઢી નાખ્યા.
કુંડાળા બહાર કાઢી વેર્યા હો.
એ તો ભાઈ શરીરનું બેલેન્સિંગ નો રે, શું કરવું મારે?
ઢોલી ધ્યાન રાખ, બેલેન્સિંગ રાખ.
લાગી જાય ભલે લાગી જાય, કુંડાળા બહાર નીકળમાં અમારે આમથી આમથી ગણતરી થાય.
હા એમ
ડ્યુટીમાં ડ્યુટીમાં.
નથી.
ત્રણ રહ્યા છે હવે. આ તીર હે લે.
હા,
ઈ દીધી. બે રહ્યા,
બે રહ્યા.
બે માં એક દાન આટું તો ભૂરાભાઈ આજ થાવ. હવે મન તો ભીણો હો ભૂરાભાઈ.
હા, એ ડોલી સટાક.
આડી ગયા.
આ અડી ગયું માથામાં.
આ
ભૂરાભાઈ હારી
હા,
હાલો, એક બાણ મારી દો. હાલો, ટકો કટે કટે થઈ, કટે કટે.
કેમ છટકી જાય? મન તો ભીણું પાછું.
ડોલી સટાક. હા, હાલો બે હજી ડોલી ભાઈ બાકી રહ્યા ને.
હાલો, બે વાર. હા,
તો ચાલો મિત્રો, ભૂરાભાઈ અને હું બે બરોબરીમાં હોઉં અને હવે અમારે ડોહલીભાઈ આવ્યા છે. જો ડોહલીભાઈ ત્રણ દાણ ભૂરાભાઈને આંટી જાય છે તો ઇનામના હકદાર ડોહલીભાઈ થાય છે. તો રેડી ડોહલીભાઈ, દાબો તો.
હમ
પગમાં પગમાં.
હા, એ ભૂરીઓ ગામમાં નહીં આવે. કુંડારા બહાર નીકળશો તો એમનો ઘા ગણાઈ જાય છે.
અહીંયા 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 દાબ
હા એમ.
દાબ અહીંયા.
આરી સાચ ના દે.
ભાઈ, ઉતાવળ નો કરતા.
હા,
લાવો ઈ.
હાલો હાલો, બે થયા હે ને?
હા, બે. હાલો, આ ત્રીજું હે.
ટાન ટાન.
ગયો ગયો. આ અડી ગયો, અડી ગયો.
આ ત્રણમાં એક અડી ગયું
એક એક.
એક થઈ ગયો હાય.
ભૂરાભાઈને.
હા હા,
ત્રણમાં એક અડાડી દીધું હે ભૂરાભાઈને.
એક માર્યું ઈમાં થયું.
બે
ચારમાં ચારમાં એક દાણ,
ચાર થયા હો. ચાર માં એક દાન.
ચારમાં એક.
હજી છ માં એને હજી બે દાણ આંટવાનું છે.
નિરાયતે ટાકલ્યો, નિરાયતે.
ચારમાં એક દાણ થયું છે ભૂરાભાઈને, ઓલા ડોહલીભાઈને. એ આ પાંચ, પાંચમાં એક દાણ. આ છઠ્ઠો ઘા હે. એ
તો જાય છો જાનથી હાવ.
નથી.
આ છ માં એક જ દાણ, ચાર ઘા હે હવે.
સરસ તો જુઓ છે દુલારા.
ચાર ગામમાં નિરાયતે ચાર. હજી એક વાર દેવા આવી છે આવી થોડી.
એમ ને
હા,
જો હવે
<laughs>
અડી ગયું, અડી ગયું, અડી ગયું, અડી ગયું.
હા ભાઈ, ઘી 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 ઘી. ત્રણ ઘા છે, ત્રણ ઘામાં એક ઘા અડવો જ જોઈએ.
તો આ તો તમે ઇનામના હકદાર થઈ જાઓ.
આયા આયા માર દે, માર દે, તારામ સતા હે.
બે ઘા. હાલો, તમારી પાસે બે ઘા હે, તમે બરોબરીમાં વિયાયા હો, પણ જીતવા માટે બે ઘામાં એક ઘા અડાડવાનો હે તમારે, તો તમે ઇનામના વિજેતા થઈ જાઓ.
મને દાબ્યું.
છેલ્લો ઘા હે તમારી પાસે,
હા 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 હા.
હાથ રાખો, હાથ રાખો.
હે
આલ્યો.
છેલ્લો ઘા હે ભૂરિયા, તારે સટકવાનો હે. છેલ્લો ઘા હે ઈનો, ટક્કર હે, ટક્કર એ મનતા ભીણા હો ભાઈ. ડોલી ભાઈ શબ્દ ભીણા હે, પણ ભૂરા ભાઈ
શબ્દના ઉપયોગ કર્યા છે તો લાય હું કરી લઉં.
સાથી. વાહ ભાઈ વાહ. મિત્રો
ડોલીભાઈ, વાહ.
મિત્રો અમારા ડોલી ભાઈ જીતી ગયા હે.
ઉભા રહ્યો, આમ જો નિશાન જોવો નિશાન.
તમે મિત્રો જો, એ બાણનું નિશાન દાઢીએ થઈ ગયું છે. જો એ અમારે ઓલો જે કાગળ આગળ માર્યો છે ઝબકણીઓ, એનું નિશાન થઈ ગયું છે ને અમારા ડોલીભાઈ વિજેતા મિત્રો થઈ ગયા છે ઇનામના, કેમ કે એમને દસમાં ત્રણ ઘા આંટી ગયા છે અને સામે ભૂરાભાઈએ જતા ભૂરાભાઈને ટક્કર મારી.
એમ નથી, મારા મંતર ઓછા પડ્યા.
ઓછા નહીં, અને નાખી દીધો ઉપાડીને કુંડાળા બહાર.
વાહ ડોલીભાઈ વાહ.
તો ચાલો મિત્રો, નવા વિડીયો સાથે મળશું. જય માતાજી, જય.
જય દ્વારકાધીશ.